જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને સુરેન્દ્રનગર જિલ્લા ખાતે બદલી કરવામાં આવી છે, ત્યારે આજરોજ શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે તેઓનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો. પોલીસ વડા પ્રેમસુખ ડેલુ પર પુષ્પવર્ષા કરવામાં આવતા તેઓ ભાવવિભોર બની ગયા હતા. શહેરના મહાનુભાવો દ્વારા તેમજ સંસ્થાઓ દ્વારા તેઓને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં પોલીસ વડા તરીકેના તેઓના કાર્યકાળ દરમિયાન સારી કામગીરી કરતા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું હતું. ત્યારે આજરોજ ચાલુ વરસાદે પણ લોકો તેઓના વિદાય સમારોહમાં મોટી સંખ્યામાં પહોંચ્યા હતા.
પહેલા તમામ જામનગરવાસીઓને ધન્યવાદ આપું છું કે સાડા ત્રણ વર્ષનો અમારો જે જામનગરના પોલીસ અધિક્ષક કાર્યકાળ હતો, એ કાર્યકાળ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી જામનગરથી છૂટા થઈને હવે એઝ એ પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં જોઈન કરીશું. જામનગરમાં જે સાડા ત્રણ વર્ષનો કાર્યકાળ હતો, અમે અમે પૂરી કોશિશ કરી હતી કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે મેં ઘણી સરસ રીતે મારી જે જામનગરની જે પોલીસ ટીમ હતી કામગીરી કરી હતી. પણ દરેક જે કામગીરી હોય આમાં સુધારની જે વસ્તુ હોય આ તો હંમેશા હોય જ છે અને જામનગરની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને જામનગરના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને જામનગરના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આ તમામનો અને જામનગરના તમામ લોકોનો હું હંમેશા આભારી આભારી રહીશું કે એટલો વધારે જે સન્માન આપ્યું, આ સન્માનના કારણે અમારો અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે બમણા જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને જામનગરને અને જામનગરના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને મારા નમસ્કાર.